સીતારામ બેન. એ હારું?
અમાર ઘેર પગલા કઈ.
હા, ઓકે. દઈરો મજા. હા, હારું. ચોખા સોના જેવા છે ને ખીલા.
2000 પછી છે ને.
2000 પછી પૂરી થઈ ને સર્વિસ. હા. એવી રૂપારી લાઈક જવાન લાગો. ઓલી તા નીકળ્યું સાણ સોયતો એ જાણી થાય કે 10 વેતરની માં કી હોય. રામ રામ દાયરા ને કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારો નવા બ્લોગની અંદર. તો મિત્રો, હજે જોઈએ એવું ટાઢું પડતું ને. જો મિત્રો, આપણી ભીહું છે ને ટાઢમાં જ હોય બારોબાર રાત આખી. શેરી શેર ભીહું ત્રણેય ખડેલા ને બારોબાર જ બાંધ્યા હોય. આ બધી બલાની અંદર બાંધીએ. વાલીમાં મિત્રો, જો વાહિંદા ચાલુ છે. કા હજી છાશ પીવાની બાકી છે. તો મિત્રો, દૂધ તો પીવરાવ લીધું અટાણમાં, પણ વાદળું હાવ ગુંદ કરી દીધો શીકણો લાખ. આવાતી હોય કઈ વાસરું કેતા યા જરસાના આવા હોય કંધારીના. વાસળી ઝીણકી હતી તો એવું એવી જ હતી. ને મિત્રો, આપણે કાલે ગમાઈને સોખી કરી નાખી. તો આજ તો નીણ નાખવાની આગળ મજા આવી છે. ક્યાં? કેનેડામાં બરફ પડે? ના ના, એ મેં નથી જોયો. તો મિત્રો, સવારના પોરમાં આપણી મોટર કરી દીધી ચાલુ, એટલે કુંડી ભરાઈ જાય, ભીહું પાણી પીતી થાય. ને આપણી હવે છે ને, આપણી ભૂતળની સૂપે દૂધ પીવરાવીએ, જર્સી ગાયનું દૂધ પીવરાવીએ. એટલે જર્સીનું દૂધ આપણે આમ પણ ઓછા ફેટનું હોય, એટલે પાડી ઉજરે જાય ને આપણે ભીંનું ફેટવાળું દૂધ હોય, એ બધું ડેરીમાં પીવું જાય. એટલે આપણે છે ને આ સૂપો નકામીનો છે, આ સૂપો સારો છે. જો આ સૂપો હાટે હેઠ તૂટે ગયો, તે આ સૂપો છે ને બાંધે ને પીવરાવવું પડે. 2 લીટરનો છે આ, 2.5 લીટરનો છે. આ તો લાકડા જેવો થાય બુસોડો તો. એ મિત્રો, દેખો દેખો અમારી ભાદર. કાં તારો ગરાહ જાતો તો નતા આટીયું સડાવી હતી કોયરી ઉઈ પણ એવું કાંઈક કુંડી ભરાઈ જાય તો પાણી કરે ને લેલા. ઓલી કોરાથી ગાય ઘૂસતા આવે, આ કોરાથી ભીં ઘૂસતા આવે. આનો કોઈ મેળ વગરનું. ગાયની છે ને બે ઓલે બાંધી દેવાની જરૂર છે. ઊભા શેડા લીધા તીકા આખા ઢોરના.
તો મિત્રો, આપણે સવારના પોરમાં મોટર ચાલુ કરી દીધી વહેલી, ગદપમાં પાણી હાલે ને ખડી આપણી વાઢવાનું છે, વાઢ્યું. બત્તી બિસાલી એકડી એકલી ફરે. હાલો તો ક્યારો ભરાઈ ગયો, આપણે વારે દઈએ. નાકું વાર દીધું ને હવે આપણે ખડ યાની આ વાઢીએ. તો આજ આપણે ખડે વાટવાનું છે, એટલે પાણી ભરાતું રહે, ખડે વટાઈ જાય. દાંતડી મિત્રો વાં પડી લગભગ તો આ એક વાર ધોરિયો પડે ગયો, પાણી ધોર્યું જ જાય. એ તો ત્રણ ક્યારા હે, પછી આ ખડમાં વાર દેવું. જોવેલો મિત્રો, અમારે ગદપુની જમાવટ. આ કોરો વિજયની ગદપ. હા, તમે કેટલા જણાએ ગદપુ કર્યું? તમે કોઈ ગદપુ કર્યું હોય તો કોમેન્ટ કરી દેજો કે ભાઈ અમારે ગદપ છે. આવડ તારી આણ ને લાલા ઝાડ કઈ પછી. તો મિત્રો, આપણે હમણાં કેદુકની ભીહું ધમાર્યું ને તેની ઘણો થયું, હિંગણા નાખ્યા હતા અને ભીહું ધમારી ગયું. તો આ શું કે નવી વિડીયો છે ને, તો આપણી ભીહુંની એકદમ ઘહે નાખીએ ઠીકો ઠીક ને હા ધારિયામાં લપટાણ થઈ ગયું, આમાં નીણું નાખવામાં લપટે ને ફાટે પડી જાય છે. તો મેં કીધું કે હાલો આજ આપણે છે ને ભીહુંને મસ્ત નવરાવે નાખીએ. તો મિત્રો, હાંધા કરવાના છે મોટરના, હાંધા કરે પછી નવરાવીએ.
મિત્રો, આપણે પેલા આખી ભીહુની સાટ કરી નાખી અને એ આખી નવરાવી ને તો મોટો બ્લોગ થઈ જાય, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. આપણે ઢારિયું ધોવા નાખીએ કે આ બધું ખડમાં પાણી ચાલુ છે ને આખું કસ્તર વીયું જાય બધું. મિત્રો, અમે અટાણે પૂગી મેખડીએ. આ અમે અમારા હપેતરા ચાલુ કરીએ ત્યારે થાય ને સીતારામ બીન એ સારું.
અમાર ઘેર પગલા કઈ કાં દાયરો કરે?
હા, ઓકે, દૈરો મજા. હા, સારું. અરે પણ રામ રામ સગુનભાઈ, સારું.
આ નાડો.
આ નાડો ના લઈ દીપક ના હું તો એનું ખેંચ લઉં. પ્લેટો દેખાય દીપક કે ફેરી જાય? એ ફેરી માં ફેરી. હા, ઊભી પ્લેટો. તો ખાસ જોવા આવ્યો હું. મારા પાસે છે એ આ જ બ્લેડનું છે, ખબર છે દીપક?
હા, એ ઓલું સિંગલ છે.
મારું તો હાટે અડધી છે.
હા, ઓલું જૂનવાણી નતું હૈદા મામાની વેજા ઉપર ને
આ કાંથી કાંથી નીકળે?
આથી.
એ કાંથી ને આપણે ટ્રેક્ટરમાં કઈ સડાવવું હોય તો હું શું
હા, ટોલીમાં ચડાવવું તો જરિયું આ પતરું કાઢે વાં ભરી
આ પત્રો વાં મારી દેવાનું.
આ પતરું જરિયું.
હા, આથી બંધ એટલે વાંથી
હા, ઊંચું કાઢવા માંડે.
હવા તો બે ઠેકાણે ખીરખી જતી હે ને.
હા, આવે હરખી જરિયા આ હોવાના એટલે આ સાઈડ છે જરિયું આથી આખું.
હા હા હા, ના ના, રેડી. ગેર વાળું છે.
હા, ગેરવાળું જ આવે ને જરિયા આ ગેર. આ રિવર્સ ફોરવર્ડ નો દાંડિયો છે, ફહાય છે.
હા હા, ફહાઈ જાય તારા.
હા,
હા, આપણે સકડીમાં આવે. હે હા
હા, કરી નાખો.
હા ભાઈ, તમારી ભીહુની વિઝિટ કરાવો આવ્યા તે.
હા, બીજું છે.
સગન, આ કઈ લાફા જેવી થઈ ગઈ હા?
ભાઈ, આ વ્યાણી સમજે ને તું?
હા. કેટલા? 20 દી? હા.
કઈ ખાધું જ ને.
હશે, બહુ મોરી મોરી છે. ભીંસ બહુ સારી છે.
ઓલું કરાવ્યું, રિપોર્ટ કરાવવા મોકલ્યો.
થાઇલેરિયા છે?
રિપોર્ટ કરાવવા મોકલ્યો.
મોકલો, આવ્યો નતો તો?
આ આવે છે.
અહીં તો નાકી મોતિયા છે. આ લીધી હમણાં? બેક્ટેરિયા કે કઈ? હા, એટલે ઢોર કદાચ વ્યાય ને માંદું પડે ને ઈ તો હે કેવી ઈણા વાળી? તો વાંધો નહીં, હવે તારી. તો ગાયું રાખ્યું કઈ બે મા દીકરી છે કે? રિઝલ્ટ બહુ સારું આવ્યું હો વાસળીનું.
વાસળીનું ભલે 1.75 વર્ષ આવે છે.
1.75. ફાટે મુંડો હે હો.
સારે દુનિયા છે. એ સામે આના સર્વિસ થઈ ગઈ.
હા, થઈ ગઈ ને નાયણમાં. આ કેટલા અવતારની હોય? ત્રીજું, ચોથું.
ચોથું તો હોય હવે. અને પાંચમો મહિનો.
પાંચમો મહિનો પાછી ગાભણી છે. દીપક, તમે આ દીધી ને ધામલી? હા, ખડેલી હારી હો, પણ નીસી રે ગઈ થોડીક.
વધે ને કેટલા દાંતી? બે દાંતી.
શિયારી.
શિયારી છે?
શિયારી છે ને, હા.
સહી હોય એટલે પૂરાય ને.
સહી પૂરાય. એટલે પરવા દેખાય.
સહી ન પુરાય, આઠી પુરાય.
આઠી પૂરાય, પણ સ દાંત પાડી થઈ જાય ને પછી કહે કે પૂરાઈ ગઈ.
વધે નો.
પછી વધે ને, સહી થઈ જાય પછી.
એની તો એ સ્નેપ ચાલુ કરી દીધી.
ને આ બોસી આ
ખમી દાણે છે. ખમી દાણે.
ખમી દાણે છે. પેલવેતરી. બીજું. હા, એ વિયાણી લાગે છે. ના, ના, ખડેલી કટ કન્ડિશનમાં કઈ ઘટે નહીં. હા, હા, સા હાલ છે. દીપક નહીં પીએ, દીપક હાટુ દૂધ બનાવવું હોય તો અમારે દૂધ હાલ છે. હા, તે બરોબર છે ને, દીપક ય પીએ ને મારે એની. આ કોરા બે પાડ્યું. ઓલું તો ખડેલું લાગે. કેની? ઓલી ની? હા.
ઇન્જેક્શન દેવડાવ્યું 17 તારીખે, 5 વર્ષની છે. એમાં ક્યારેક લાઈક કરતા નહીં તો કમેન્ટ ન થાય એનું કારણ કામ.
કમે ના, એમાં કેવું છે, તમે લાઈક કરો ને એટલે ના ઓલું આવે જાય, શટર આય કરો ને એટલે પાછું
હેઠું હતું, એટલે એટલે પાણી થેગું હતું. આ એ 1983ના ઉનાળા પાણી આવે તો આમાં ન પડે.
નહીં. એ પ્લાન થી જ કર્યું કઈ
એ પ્લાનથી કર્યું. ઢોરને ઉપાધિ નહીં ને આપણે.
બે જ રાખ્યું આપણે.
બે ભેંસું ને એક પાડી, બે બધું એકાવા માણસને જાજા ન પોહાય ને બાપા.
હા, આપણે ગોત થાય ને એટલું રખાય.
હા, લે આ તો પદરો વારે.
ચોખા સોના જેવા છે ને ખીલા.
આપણે હારામાં રહીએ ને ઢોર લુગડામાં રહીએ તો એ ઢોર જીવતા હરખ્યો છે ને.
ઈ ન આવે. ત્યારે દીપ કાઢે હા, વારણ લાગે.
ડોક્ટર દે બહુ જ.
હા, હવે કો દવાનું.
હા, બિચારી એણે કે આ મોટા બાપા જીસન લેવા આવ્યા.
હા, દે રાતી.
ઉતારવા દે ને દીકરા.
ઘઉંમાં દવાની હાલે.
હા, એ હરખ છે તો આપણે કામ બાંધે. હા, બિચારા ભલે ને ઉતારે. અને કામ આપણે
હા, જોરિયા બધું.
બધું કઈ ઘટે નહીં રાખ્યા હો મિત્રો.
જાહેરમાં જઈએ તો આપણે હમકું હે મફલકનું ડોકનું હોય કે એને ભલે
દેહી દેહી છે.
તો આગળ જે ફોન બોલાવે ને એની ટૂંકમાં ભરતની પાછા છે.
તો આપણી ધણી નો હોય ને, ધણી વર્ક એમાં ફેર પડે વધારે.
હમ.
મોવડા પકડાય ઉભે જાવ. મિત્રો, આ અમારી દેશી નસલ. આ બરદ 20-22 ધર સુધી તો થાકે જ નહીં. થાકે 20 ધર સુધી?
હમ
ન થાકે ને? ઊંડાઈ હોય તો થાકે જાય 20 ધર.
2000 પછી છે ને.
હા, 2000 પછી પૂરી થશે ને સવી
પૂરું
હા,
એ તો નથી હશે ને.
પૂરું નથી, પૂરું નથી.
હા હા,
હા, 2017માં લેવ્યા હતા ને મલદે.
તે તો ખુદ આવતા
આ હતરમાં લેવા હતા કે આ બધું હોલમાં લેવા હતા?
બે હજાર 2016માં, 2016માં લેવ્યા હતા.
ખુદ આવતા કે
આ બીજી ધરમાં આવતો અને આ પહેલી ધરમાં આવતો. 51,000માં લેવ્યા હતા.
કેટલા?
10 વર્ષ
10 વર્ષ.
નવ.
હમણાં 10મું બે જાય. આ બીજી ધરના બે ભાઈઓ જ છે. આ મોટો ભાઈ ને આ નાનો ભાઈ,
હા, એક જ માના દીકરા, બે ભાઈ.
એક માના દીકરા, બે ભાઈઓ. બહુ માય.
તો મિત્રો, હું દીપક બે ગતા મેખણી એના મામાના, એના મામોય થાય, એનો સસરોય થાય અને એના ફુવાય થાય. એટલે અમારે મેરમાં છે ને અંદરો અંદર વધારે હોય હગા. ફૂઈ વાહે ભત્રીજી દેવાનો રિવાજ છે, મામા ફૂઈમાં પણ થાય, એટલે એને અંદરો અંદર છે. એટલે દીપકના મામાને ઘેર ગતા નાથી એમ મશીન જોવે ને જો મી આવે ને ભીહું પીરવાનું ચાલુ કરી દીધું કે મારે ના બેહવા મોડું થઈ ગયું. જેઠા પાસે ઘડીક બેઠા, પછી દીપકના મામાને ઘેર બેઠા, નાથી પછી આવવા મોડું થઈ ગયું. જો સીધી ભીહું લીધું પાણી.
આણી બાંધે લે ના ઢીંઢું દીધું ધવરાવે દેવો હટાણમાં વાસડાની. હજે ટાણું નેથી વર્ષે ઉથમી ના ઢોય. મિત્રો, આપણે આને આ ધમારી ઠીકો ઠીક ધોઈ. કાયમ આવીને આવી રહેતો ધોરી ફૂલ જેવી તો કેવી રૂપારી લાગ, જવાન લાગો. ઓલી તા નીકળ્યું સાણ સોયતો તેણી થાય કે 10 વેતરની માં કી હોય ગલતી. કેવી લાગે હુજરી ખોરકી ફૂલ. એમાંય પૂછડું પૂછડું કટિંગ કરી નાખ્યું મિત્રો મેં. પછી ઈ કોણ કરે? તો પોદરામાં સાણમાં બેહે કોણ? કઈ હાલો. ઓ હો, અમારી ગાયની કાયમ આવી ટેવ છે મિત્રો. આજ વરે વાદરા થગા. હે લ્યા.